બોટાદમાં એકમાત્ર બસ સ્ટેશનમાં પણ ખાડાઓથી બસના ડ્રાઈવરો સહિત મુસાફરો પરેશાન થઈ ગયા છે.
બોટાદમાં પાળિયાદ રોડ ઉપર આવેલ એસટી બસ સ્ટેશનની ખસ્તા હાલતને લઈ અને એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર, બસમાં મુસાફરી કરતા પેસેન્જર તેમજ બસ સ્ટેન્ડની અંદર બસની રાહ જોઈને બેસેલા મુસાફરોને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. બોટાદ બસ સ્ટેન્ડની અંદર દરરોજ બસો પચાસથી વધારે બસોની અવરજવર રહે છે. કેટલાય વર્ષોથી બોટાદના બસ સ્ટેન્ડમાં રોડ બનાવવામાં આવ્યો નથી. બસ સ્ટેન્ડમાં એન્ટ્રી પોઈન્ટ ઉપર આવેલા રસ્તામાં મોટા મોટા ખાડા બસોના પાટા જમ્પર તોડી નાખે છે. અનેકવાર ગાડીઓના ટાયર પણ ફાટી ગયા હોય બસને ભારે નુકસાન થાય છે, ત્યારે ડ્રાઈવર, કંડક્ટર મુશ્કેલીમાં મુકાય છે. તો રાત્રિના સમયે આવા પાણી ભરેલા હોય ત્યારે આ રસ્તા ઉપર અચાનક ખાડા આવી જવાથી બસને નુકસાન થતા સાથે જ પેસેન્જરો પણ અકસ્માતનો ભોગ બને છે. બસ સ્ટેન્ડ બિલ્ડિંગ કોમ્પ્લેક્સમાં અનેક ખાણીપીણીની દુકાનો, રેસ્ટોરન્ટ પણ બનેલી છે. તેનું વેસ્ટ મટીરિયલ અને કચરો બસ સ્ટેન્ડના કેમ્પસમાં જ ઠાલવતા હોય છે. તેમજ બસ સ્ટેન્ડના અંદર આવવા જવા માટેનો રસ્તો ગેરકાયદેસર રીતે બ્લોક કરી ઉપયોગમાં લેતા હોય છે. એસટી પ્રશાસનની જવાબદારી બને છે કે લોકોની સુખાકારી માટે આપવામાં આવેલી જગ્યાઓ જાહેર જનતા માટે ઉપયોગમાં લેવામાં આવે. સાથે જ ગંદકીના કારણે મચ્છર, જીવજંતુઓના ઉપદ્રવથી બસ સ્ટેશનમાં આવતા મુસાફરોને ભોગ બનવું પડે છે. તો બસ સ્ટેન્ડમાં ઠેર ઠેર ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય ફેલાયેલું છે, ત્યારે ખરેખર બોટાદ બસ સ્ટેન્ડની અંદર ક્યારેય સાફ સફાઈ થાય છે કે કેમ તે અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે. તો આ અંગે પ્રતિક્રિયા આપતા મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું કે રોડ રસ્તા માટે તાંત્રિક વહીવટી મંજૂરી મળી ગઈ છે. એસટી વિભાગની વડી કચેરીએથી એજન્સી પસંદગી કરવા માટે ટેન્ડરિંગ ટૂંક સમયમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તેમજ યુરેનલ અને કેમ્પસની સાફ સફાઈ નિયમિત થાય છે તેવું કહી બચાવ કરવામાં આવ્યો હતો, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે, જે બોટાદ બસ સ્ટેન્ડની રૂબરૂ મુલાકાત પરથી જ જોઈ શકાય. ત્યારે જાહેર જનતા માટે બનાવવામાં આવેલ બસ સ્ટેન્ડ ખરેખર લોકોની સુખાકારી લાયક ક્યારે બનશે તે એક મોટો સવાલ છે.
બસ સ્ટેશનના એન્ટ્રી ગેટમાં રસ્તામાં નાના મોટા થોડા ખાડા પડેલા છે. એ બાબતે અમે અમારી વડી કચેરી ભાવનગર ખાતે જાણ લેખિત મૌખિકમાં કરેલ છે અને આગામી ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. હાલમાં વિભાગીય વર્કશોપ ખાતે મેન્ટેનન્સ રેમ્પ નું કામ ચાલુ છે, રિપેરિંગ કામ, અને ટૂંક સમયમાં એ ખાડા પૂરવાનું કામ પણ પૂર્ણ કરવામાં આવશે.
ખાસ કરીને આપણા જે કેમ્પસ છે, કેમ્પસની અંદર બહુ ઝાડી ઝાંખરા થઈ ગયા છે અને અનેક પ્રકારના જે રેસ્ટોરન્ટમાંથી જે વેસ્ટ મટીરિયલ હોય બધું અહીંયા નાખવામાં આવતું હોય છે, ગંદકી થતી હોય છે. મેન્ટેનન્સ માટે કોઈ જવાબદારી કોઈને સોંપવામાં આવી છે?
અહીંયા ચાર સફાઈ કામદારો દ્વારા સફાઈ કામગીરી બસ સ્ટેશનની કરવામાં આવે છે અને વધુમાં અમે નગરપાલિકાનો સહયોગ પણ મેળવીને રેગ્યુલર ડે ટુ ડે કચરાનો નિકાલ થાય એ પ્રકારની કાર્યવાહી હાલમાં ચાલુ છે. એમ છતાં જે ઉણપ હશે અમારા દ્વારા પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને એક રેસ્ટોરન્ટ છે જેણે જે અહીંથી બાયપાસ જે રસ્તો છે, બહાર નીકળવાનો રસ્તો છે, બ્લોક કરી અને ત્યાં શેડ નાખી દેવામાં આવ્યો છે, એ દૂર કરવાની જવાબદારી કોની?
એ એ અમારો પડતર વિસ્તાર છે અને પાર્કિંગ માટે અમે દરખાસ્ત કરેલી છે. નવું પાર્કિંગ બનાવવા માટેની વિભાગીય કચેરી દરખાસ્ત મોકલી આપવામાં આવી છે.
ફરીથી
મારું નામ સંજયભાઈ ડાભી, એસટી બોટાદ કંડક્ટર.
અત્યારે તમે કઈ જગ્યાએ ઉભા છો અત્યારે?
અત્યારે ડેપોની પાછળના સાઈડમાં જ્યાં બસની એન્ટ્રી કરવાની હોય અંદર આવવાના, તે રસ્તે આપણે ઊભા છીએ.
રોડની કેવી સ્થિતિ?
રોડની તમે જોઈ શકો છો કે એક એક ફૂટનો લગભગ ખાડો હોય છે અને જે સળિયા છે બહાર એ બધા બહાર નીકળી ગયા છે. એટલે જ્યારે બસની એન્ટ્રી અંદર થાય ત્યારે એક એક ફૂટનો ખાડો અને ટાયર ફાટી જવાની, પાટા તૂટી જવાની, આ બધી બીક તમને રહે. અને એના કારણે ડ્રાઈવર એટલા હેરાન થાય છે કે આમથી ને આમ, આમથી ને આમ ગાડી કરવામાં કદાચ બીજું કંઈક પણ બની શકે.
આમાં રોડની કેટલી અહીંથી બસો નીકળતી હશે?
હું રોજની મારા માનવા પ્રમાણે અઢીસો ત્રણસો આજુબાજુ તો ખરી, પણ અત્યારે શું છે કે ડાયવર્ઝનના કારણે અત્યારે બસ ઓછી છે.
એટલે
બાકી અમરેલી સાઈડના જે સાવરકુંડલા સાઈડની જે બધી બસો રહી એ બધી આપણે અહીંથી ને ચાલે.
ખરેખર આમાં ગાડીનું નુકસાન થાય કે કેમ?
નુકસાન એટલે ટાયર ફાટી જાય કે પંચર થઈ જાય, પાટા ભાંગી જવા, તેના કારણે બીજી પણ બનાવ બની શકે આપણે.
ખરેખર તાત્કાલિક ધ્યાન દેવું પડે કે કેમ?
હા, દેવું જ પડે, કેમ કે સાહેબ આ રોડ તો બનાવવો જ પડે એવું છે, કેમ કે પેસેન્જરો પણ થોડાક હેરાન થાય વધારે.
કોઈ અત્યારે આ બસ સ્ટેન્ડની અંદર આવ્યા છે, અહીંની સ્થિતિ કેવી?
જો બિલકુલ વાત કરીએ તો આજે એસટી ડેપોની વાત કરવી છે તો અહીંની સ્થિતિ ખૂબ જ ગંભીર છે, કારણ કે એસટી ડેપોની પાછળના ભાગમાં કે જ્યાંથી બસની એન્ટ્રી થાય છે તો ખરેખર આ ડેપોમાં નહીં પણ ક્યાંક જંગલમાંથી એન્ટ્રી થતી હોય બસની એવી સ્થિતિ સર્જાય છે. કારણ કે રોડ જે છે તેમાં ખૂબ જ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, રોડની બંને બાજુ ઝાડી ઝાંખરા જે છે ઉગી ગયા છે. ત્યારે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે અને મને તો એવું લાગે છે કે તંત્રને ખરેખર મોતિયો આવ્યો છે, કારણ કે જો ખરેખર તંત્રની આંખમાં આ ખાડાઓ દેખાતા નથી, આ રસ્તાની આજુબાજુના ઝાડી ઝાંખરાઓ દેખાતા નથી. અહીંયાથી બસ પસાર થાય છે ત્યારે એક એક ફૂટના ખાડાઓમાં બસના ટાયરો જતા ટાયર ફાટી જવા, બસનું જે જે કેચીસ આવે તે તૂટી જવી, પેસેન્જરો જે છે તેને ખૂબ મોટી હાલાકીનો સામનો કરવો પડે છે.
ખાસ કરીને અહીંયા કોઈ સાફ સફાઈ થતી હશે કે કેમ, શું લાગે?
મને તો એવું લાગે છે કે ખાલી ઓન પેપર કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે કોકને અને એના બિલ જે છે તે ખાલી ખોટા ઉધારાઈ જવાતા છે. કારણ કે જો ખરેખર સાફ સફાઈ થતી હોત તો અહીંયા રોડની આજુબાજુમાં આવી જાડી ઝાંખરા પણ ન દેખાતા હોત. રોડ ઉપર જે છે કચરો જોવા મળે છે, પ્લાસ્ટિકનો કચરો કે બીજા પથ્થર આ છે તે છે, ધૂળ જે છે તેના ઢગલાઓ જે છે તે થઈ થઈ ગયા છે.
કેટલા કેટલા રૂટની બસો અહીંયા અવર જવર થતી છે એના વિશે?
આજુબાજુના જિલ્લાઓમાંથી બસ જે છે અહીંયાથી પસાર થાય છે. રોજની ત્રણસો થી ચારસો બસો જે છે, ઓછામાં ઓછી ત્રણસો ચારસો બસો અહીંયાથી પસાર થતી હોય છે. ત્યારે ત્રણસો ચારસો બસો જે છે તે અસર અસરગ્રસ્ત થઈ છે.
ખાસ કરીને અહીંયા જે આજુબાજુમાં બધા રેસ્ટોરન્ટ છે એને લીધે અહીંયા કઈ કચરો કે એવું વધારે થતું એવી સંભાવના ખરી કે?
બિલકુલ બિલકુલ, બાજુમાં જ તે ત્રણ ચાર રેસ્ટોરન્ટો આવેલી છે, બે ત્રણ દવાખાનાઓ આવેલા છે, તો ત્યાંના જે દર્દીઓ જે આવતા હશે અથવા જે રેસ્ટોરન્ટમાં જે જમવા આવતા હશે ગ્રાહકો, તે પણ ડેપોની બેદરકારીના કારણે કચરો અહીંયા ફેંકીને જતા રહે છે. તો ડેપોએ આમાં કડક થઈને તે કચરાનો